નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત કે દેશના કોઈ ભાગમાં મોટો આતંકવાદી હુમલો કરવાની તૈયારીમાં રહેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓને ગુજરાત એટીએસે ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ત્રણ આરોપીઓ પૈકીના એક ડોક્ટર સૈયદ અહેમદનો ખતરનાક ઈરાદો હોવાનો ઘટસ્ફોટ થયો છે. ચીનમાં તબીબી અભ્યાસ કરનાર ડોક્ટર સૈયદના પાકિસ્તાનના કેટલાક લોકો સાથે સંપર્ક હતા. તે સાયનાઇડથી પણ વધુ ખતરનાક ઝેર બનાવી રહ્યો હતો. મોટું ફંડ એકત્ર કરી ગુજરાત કે દેશમાં મોટો આતંકી હુમલો કરવાનો તેનો ઈરાદો હોવાનું બહાર આવ્યું છે. ઝડપાયેલા ત્રણેય આઈએસકેપી એટલે કે ઇસ્લામિક સ્ટેટ ખોરસાન પ્રાંતથી પ્રભાવિત હોવાનો ઘટસ્ફોટ થયો છે.
ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે હૈદરાબાદનો રહેવાસી ડોક્ટર અહેમદ મોયુદ્દીન સૈયદ નામનો આતંકવાદી ગુજરાતમાં હુમલાને અંજામ આપવા માટે અમદાવાદ આવ્યો છે, જેને આધારે એટીએસની ટીમે અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી હતી અને ટેકનિકલ એનાલિસિસના આધારે અમદાવાદ મહેસાણા રોડ ઉપર આવેલા અડાલજ ટોલ પ્લાઝા પાસે સિલ્વર કલરની ફોર્ડ ફિગો કારની તલાશી દરમિયાન ડોક્ટર સૈયદ મળી આવ્યો હતો. તેના કબજામાંથી બે ગ્લોક પિસ્ટલ, એક બેરેટા પિસ્ટલ તથા ત્રીસ જીવતા કારતૂસ અને ચાર લીટર કેસ્ટર ઓઇલ મળી આવ્યું હતું. ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે આ આતંકવાદીઓનો ગુજરાત સહિત દેશના અન્ય પ્રાંતોમાં આતંકવાદી હુમલાને અંજામ આપવાનો ખોફનાક પ્લાન હતો અને ડોક્ટર અહેમદ સૈયદનો એ સાયનાઇડથી પણ ખતરનાક એવું રાઇસિન નામનું ઝેર બનાવવાની તૈયારીમાં હતો. એ માટે એણે કાચો માલ અને સાધનો પણ એકત્ર કરી લીધા હતા. રાઇસિન એ પાવડર ફોર્મમાં હોય છે, જે કોઈ પણ રીતે શરીરમાં જાય તો મલ્ટિપલ ઓર્ગન ફેલિયરની પણ શક્યતા વર્તાય છે, જેને આધારે ગુજરાત એટીએસ દ્વારા આ આતંકવાદીઓને સમયસર ઝડપી લેવામાં આવ્યા છે.
ડેડલી મારવા માટે કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. તો આવો ઝેર જે બનાવતો હોય એના એના જે આતંકી મનસૂબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશું.
આ કેમિકલનો ઉપયોગ હવાથી થાય, પાણીમાં થાય, કેવી રીતે કરવાના હતા, એના પ્લાનિંગ કેવી રીતનું?
એ કોઈ એ એ એના એ હૈદરાબાદમાં જ બનાવતો હતો અને એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એના કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારે બોડીના ઇન્ટરનલ એમાં આવે, એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને યા ફૂડ યા કોઈ પણ રીતે તમારા બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે.
ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરાયેલ કુલ ત્રણ લોકોમાંથી બે યુપીના અને એક હૈદરાબાદનો રહેવાસી છે. આ ત્રણેય પાસેથી ગુજરાત એટીએસે ચાર મોબાઈલ ફોન અને બે લેપટોપ પણ કબજે કર્યા છે. ગુજરાત એટીએસ આ આતંકવાદીઓની ધરપકડ કર્યા બાદ હવે કેન્દ્રીય એજન્સી અને અન્ય રાજ્યની પોલીસની પણ મદદ લઈ રહી છે.
ગુજરાત એટીએસે આ આતંકવાદી હુમલાને અંજામ આપે એ પહેલાં જ ડોક્ટર અહેમદ મોયુદ્દીન સૈયદ, મોહમ્મદ સુહેલ, મોહમ્મદ સલીમ ખાન અને આઝાદ સુલેમાન શેખની ધરપકડ કરી છે. હાલમાં ગુજરાત એટીએસને આ ત્રણેય આતંકીઓની વધુ પૂછપરછ માટે દસ દિવસના રિમાન્ડ પણ આપવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછતાછમાં એ પણ ખબર પડી છે કે આ આતંકવાદી માનસિકતા ધરાવતા બંને ઇસમોએ રાજસ્થાનના હનુમાનગઢથી હથિયારો લીધા હતા અને એટલું જ નહીં પરંતુ લખનઉ, દિલ્હી અને અમદાવાદના ઘણા સંવેદનશીલ સ્થળોએ રેકી કરી હતી. ચાઇનાથી તબીબી ડિગ્રી મેળવનાર આ ડોક્ટરે રાઇસિન ઝેરના માધ્યમથી વિવિધ જગ્યાઓ ઉપર ધાર્મિક સ્થળોએ વેચાતા પ્રસાદની ઉપર આ રાઇસિન પાવડરનો છંટકાવ કરીને મોટા પાયે જાનહાનિ કરવાની પણ તૈયારીઓ આદરી દીધી હતી, જેને અનુલક્ષીને ગુજરાત એટીએસ દ્વારા બિલકુલ સમયસર આ કાર્યવાહી કરીને એક બહુ જ મોટા આતંકવાદી હુમલાને નિષ્ફળ બનાવ્યો છે.
એક ગુજરાત એટીએસના મતલબ ઇફેક્ટિવનેસ, આના ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકોએ અહીંયા પહોંચ્યા, ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા, જબકી કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા, એક માણસે એમાં બાય રોડ આવ્યો હતો. એ બહુ મોટો શહેર છે, તેમ છતાંય અમે આ વાત ઉપર ફખ્ર છે, નાજ છે કે ભાઈ અમારી જે એટીએસની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવાવાળા માણસો હોય, એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ આવર્સમાં મળી હતી. અમે ટીમ બનાવી, એ માણસને આઈડેન્ટિફાઈ કર્યા, એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટાભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય, આ થ્રી સિક્સટી ફાઇવ ડેઝ ચાલવાવાળી, ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવાવાળી એક્ટિવિટી છે, જેની અંદર હજારોની સંખ્યામાં અમે લોકો પર સર્વેલન્સ રાખીએ છીએ, લોકો પર વોચ રાખીએ છીએ, લોકોની પૂછપરછ કરીએ છીએ. જે પુલિસિયા તરીકેથી આપણે ટેકનિકલ રાહે કરી શકીએ, કોઈના પૂછપરછ કરી શકીએ, ઇન્ફોર્મર્સનું નેટવર્ક કરી શકીએ. અને આ બાબતમાં ના કેવલ ગુજરાત એટીએસ, બધા જિલ્લા, કમિશનરેટ, સરકાર, આ સરકાર તરફથી જે અમને ટેકનિકલ ડેવલપમેન્ટ માટે જે પણ વસ્તુઓ જોઈએ, જે મેન પાવર માટે જોઈએ, જે અમારા મુવમેન્ટ માટે જોઈએ, એ બધી રીતે અમને જે સહકાર મળે છે એના લીધે એ જે મોટિવેટેડ એક ફોર્સ છે, જે ગુજરાત પોલીસ છે, એની બધી યુનિટ છે એ કન્ટિન્યુઅસલી આ કામ કરે છે. તો આ બેસિકલી જે કેસ થયો, એ માણસ આવ્યો, એ છ તારીખ રાત્રે અહીંયા પહોંચ્યો હતો, અમને આ ઇનપુટ મળ્યો અને સાત તારીખે રાત સુધીમાં અમે આના પર કેસ પણ કર્યા. મોટા મોટી અમે એના ફોનનો એનાલિસિસ કરીને ઘણી બધી વસ્તુઓ જાણી.
બીજા આરોપીઓની પણ ઓળખ કરી, આ લોકોનો પણ ડિટેન કરીને અરેસ્ટ કર્યા અને એના પછી હવે જે બીજી સ્ટેટમાં જે પણ તપાસ છે એના માટે પણ અમારી ટીમ લાગેલી છે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.